આ રીએ પધારીએ એ ગઈ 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 ગઈ. તો આપણે આવો બધા રૂમમાં. તો આપણે આ રૂમમાં તે વધારાનો સામાન જ પડ્યો. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને હું પણ મજામાં છું. અને આજે અમારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે.
શું વાત છે હે?
હા, આજ તો હું નવું નવું શીખી છું, નવું નવું. હવે ધમુ પલકને થોડીક કેન્સલ મારી દેવું છે, આપણે ડિલેટ મારી દેવાનું છે ધમુ પલકને. એટલે આજ તો છે ને અમારી બે પાસે આયુષ નથી, એટલે આયુષ અમારે બે પાસેથી ક્યાંય બીજા કોઈ પાસે જાતોય નથી. તો ગયો ક્યાં હશે કમેન્ટ કરીને જરૂર કહેજો, આપણે છેલ્લે વ્લોગમાં બતાવીશું. અને આજ તો એક વાત કહું છું અલગ, શેતન બેઠા, આજ તો એક વાત અલગથી જ કહું છું. આજ તો મારે આખું ઘર દેખાડવાનું છે અને માથે મસ્ત મજાનું આપણે નવું નવું કામે શરૂ કરવાનું છે અને રેતી પણ આવી ગઈ છે. તો સૌથી પહેલા મુહૂર્ત કે આપણે ઘરથી ન કરવાનું હોય, આવી પછી ઘરમાં કરીએ ને કે ડાયરેક્ટ ઘરમાં જ ઉતરવી. તો પહેલા તો આપણે શરૂઆત કરશું આપણે ડેલા પાસેથી. નાની ડેલી છે એટલે આમ ગણો તો ડેલો અમારા માટે
ડેલી બેલી ને શેરી બેલી ને બધું બતાવવું પડે ને, કોક આવે તો સડી જાય ને પાછું. હે
આટલું બધું આટલું બધું ન દેખાડાય.
તો
જો અહીંયા મસ્ત મજાની અમારી રેતી આવી ગઈ છે. હું બહાર ન બોલી શકું અમારા એને.
હા છે અમારી શેરી. હા,
હા હો. અને આ છે અમારો ગેટ, એટલે કે દરવાજો.
Welcome
welcome. તો આવો નકર ડેલો દઈ દઈશ.
Welcome તો કરી મારું.
Welcome ને સ્વાગત છે, પણ આવો ને.
ફૂલડા બુલડા તો નાખ. લે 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 લે.
અહીં તો લહણના ફૂલડા પડ્યા છે, એમ લહણ ફોલી જ રહ્યા છે આગળ.
આમ જવો તો આમ welcome કરતું હશે. કોઈક મહેમાન આવ્યું હોય તો જોઈએ, તમારે આરે આવું ન કરે હો. આવે
આ રીએ પધારીએ એ ગઈ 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 ગઈ.
લ્યો, આમાં હું પધારવું?
તો આપણે તો પેલા પાણી ભરવાનું એક ટીપણું છે.
હમ
આ બધી આપણે ચોકડી છે, નાવાનું બાથરૂમ છે, આ વાસણ ઉટકવાની ચોકડી છે. આપણે બધા તગારા બગારા પડી છે, એમ બતાવો ખરા. આપણે જો વાસણ ઉટકવાના ખાના છે, હાબુના, આમ બધું બતાવજો હરખાઈથી.
હા હા, બધું બતાવ્યું.
પછી આપણે રહોડું છે, રહોડાને લાકડીઓ મારે કે ખોલવું પડશે
ખોલવું જ પડે ને, એમ થોડું હાલે.
રહોડું.
હમ
હવે ચૂલે રોટલા રોટલી કરવાનું અને ગેસ ઉપર શાક કરવાનું, દેજો બાવણું. તો પછી આપણે આટલું અમારું ફળિયું છે, તો સળીએ અમારે પડથારે.
હા,
આ બે બાજુ એક એક બીમ છે, એટલે કે ટોડલિયા શું કહેવાય,
બીમ બીમ.
બીમ જ કહેવાય. પછી આ છે મમ્મીનો કોઠલો, આમાં પહેર્યો છે બાજરો મસ્તીનો. અને આમ જો લાભશુભ લખેલું છે કોઠલામાં.
હમ
આમાં છે બાજરો અને આમાં છે ગોદડા, અને માથે તો ખુરશી બુરશી પડી છે. અહીં પણ મસ્ત મજાનું શું કહેવાય પાણીયારું છે ને હવે જઈ અંદર.
હા,
એટલે લોક વાળાને તો ખબર પડી જાય કે આયુષ સૂતો છે. તો આપણે એકવાર ગલોપ શરૂ કરી દઈએ. તો આવતા રહ્યો અંદર. અત્યારે જો અમારે વ્લોગ બનાવવાનું હોય, કામેથી આવે પછી જ બનાવવાનું હોય, એટલે ફટાફટ અમે જો આમનામ આમનામ બધું મૂકીને વયા જઈએ અત્યારે તો. અહીંયા છે આ મારો રૂમ છે એટલો.
હા
તો આપણે આગળ જઈએ, અમારી ઓસરી બતાવી, ઓલપાનો રૂમ બતાવો. હવે ઘડીક તમે બોલો, હું થાકી ગઈ.
એટલે બોલ ને બોલ ને, તાર જેવો મીઠો અવાજ મારો ક્યાં છે? મારો તો અવાજ જ નથી નીકળતો, કોઈને સંભળાતું નહીં હોય હું બોલું એ તો એમ થાય.
હમણાં તો હોય ને. અમારા માથેના બધા તોરણ છે, અહીંયા મસ્ત પંખો છે. આ અમારા મમ્મીને એનો કબાટ છે.
હા
આપણે ઓલપા જય જય માં માતાજીનો મઠ છે. અને આપણે અહીંયા નાના નાના બોર્ડ બે લગાડ્યા છે. એક છે રહોડાનું ગલપનું અને એક છે મોટરનું. બતાવો તો ખરા. તો આપણે જઈશું રસિકભાઈની રૂમમાં. તો આ માતાજીનું આપણે મંદિર છે અને બીજું બધું તો બતાવી વાળ્યું છે. આ આપણી ઓસરી છે એટલી બે ઘરની, બે બાજુ એક પાણીયારા છે, હરખું જ છે બે કા.
હમ બે બાજુ પાણી આવે છે.
હા, અને આ ઘર આપણે છે રસિકભાઈનું, એટલે એ રૂમમાં તો મોટા જેઠાણી ફોનમાં વાત કરે છે. બતાવી આવો જેવું તેવું. તો હવે કાંઈ નહીં, તો આપણે આ રૂમ બતાવી.
હવે ક્યાં જવું?
એટલે રૂમ હું રસોડું, ઓલા શું કહેવાય દુકાન કે બહારથી બતાવવું પડશે?
ખંડ ખંડેર થઈ ગયું કા?
કાંઈ નહીં, તો ગલપ નથી એટલે આપણે બહાર શટર છે, શટર પણ બતાવ્યું, શટર છે. અને આમાં જો ને ઘણું ખરું ઓલું છે, વસ્તુ બધી પડી છે, કુલર છે અને વધારે વસ્તુ વાડીની ને એની. અને ઘણા ખરા વ્લોગમાં આપણે દુકાન બતાવેલી જ છે.
હમ બધો ભંગાર વધારાનો સામાન છે કે ને એ બધો એ દુકાનમાં મેકેલો છે કા? અને દુકાન એમ કઈ વાપરતા નથી, દુકાન અત્યારે બંધ છે, કઈ છે નહીં અંદર, કઈ ભાગ ભાગ ન કરતા એમ મેકી નહીં હા.
હા હા, તો હજી એક વસ્તુ તો કારણ કે બાકી રહી ગઈ છે, બહુ પર્સનલ છે એ બધું.
હું
આ બધું મને બતાવું છું. આમ કે આમ કે આમ કે આમ કે આમ કે ઠેઠ સુધી બતાવો,
હા દેખાડ્યું, બધું દેખાડ્યું.
અહીં સુધી દેખાડ્યું.
હા
અહીં આપણે બતાવો તોરણ ને એવું.
હા લ્યો, બસ બસ લ્યો, બસ લ્યો બસ.
બસ, તો કન્ટિન્યુ લગમાં બન્યા રહેજો. ને હવે જઈશ અમે ધાબા ઉપર, ધાબા ઉપર, ધાબા ઉપર. તો આપણે શરૂઆત કરી પગથિયાથી. આ અમારા પગથિયા છે એટલા. તો હાલો બધા ધાબા ઉપર.
કેમ વશમાં બોલતી બંધ થઈ ગઈ? તને એમ છે ને હું કાંઈક બોલીશ એમ છે તને?
હા હા, મને છેતરાઈ દીધી.
એટલે હું શું બોલું? હાલો હાલો ગો.
હા,
વાહ વાહ વાહ, બહુ ઝડપી હાલે હો પણ તું તો.
એવું છે.
તો
પછી અહીંથી પણ બતાવવું પડશે. આપણે પેલા છે તુલસીમાનો કેરો, પછી છે બધા ફૂલડા, આપણે પાણીનો ટાંકો છે, હેઠે આપણે સોકડીમાં પાણી જાય બાથરૂમમાં, અને આ છે બીજા પગથિયા.
હમ હમ આ નાના શાર જ છે કા?
હા હા, તો અમે આવ્યા છીએ ધાબા ઉપર. તો હવે ધાબાની પણ થોડીક વાત કરવી પડશે. તો તમે તો કાંઈક બોલો કે મગ ભર્યા.
તું પણ મારો વારો આવવા દે તો હું બોલું ને, વારો ક્યાં આવવા દેશો તું મારો? હાલ હવે આ બે રૂમ બાકી છે અને આપણે પકાભાઈ રૂમ તૈયાર થઈ ગયો એ બતાવી દે. હાલ
હા, તો આમ તો અમારે ત્રણે રૂમ થઈ જ ગયા સરખા, અને હજી આપણે આ ઈટું દેખાય છે, ઈટું દેખાવા નથી દેવાની. કામ બસ આ રેતી તો આવી જ ગઈ છે, લોગમાં બતાવી જ છે, રેતી આવી ગઈ છે અને થોડું થોડું કામ શરૂ થશે એટલે ઈટડા બધા બુરાઈ જશે અને
પ્લાસ્ટરનું કામ થાય ચાલુ. હા,
હા શરૂ. તો આપણે આવો બધા રૂમમાં. તો આપણે આ રૂમમાં તે વધારાનો સામાન જ પડ્યો હોય, હું કે રૂમ ખાલી પડી હોય એમાં શું હોય, વધારાનો સામાન જ હોય. તો અત્યારે તમે આવ્યા છે આ રૂમમાં. અમારે ચોમાસું હોય એટલે આ દોરીયું બાંધી છે, એમાં કપડા, હા લહણ ને લહણ હોય, આડી દોરી હોય, એના કપડા સુકવવાના હોય નાના છોકરાના તો બહુ પીપી વાળા છી વાળા હોય જ તે.
બધું લહણ નાખવા કા લહણ મેકવા.
આપણે વધારાના ખાટલા.
અને આ બધું બિયારણ હોય કાંક તુરિયાનું ઓલાનું ને એવું બધું અહીંયા ટીંગાતું હોય જોવું ને કા.
હા, અમારે આ પાકવા દે, મોટા મોટા તુરિયા હોય ઘણા ખરા, બી સારું હોય એટલે પાકવા દે. એટલે જો આપણે ટીંગાડા ઘણા ટીંગાડા છે ને, અત્યારે તો સોંપવા લઈ ગયા છે ભીંડો ને ગુવા ને સોળી, અત્યારે તુવર આ તુરિયા એક છે. વધારાની વસ્તુ તો અહીંયા પડી છે બધું, જો ને ડીશ ને આ ને તે.
એ ડીશ તો પકાભાઈની છે ને પણ
વધારાનું વધારાની રૂમ એટલે વધારાની જ વસ્તુ કહેવાય. તો આપણે કન્ટિન્યુ લોગમાં બન્યા રહેજો. જવાનું છે બીજી રૂમમાં. આપણે આવી ગયા છીએ અમારી રૂમમાં. તો આવો અમારી રૂમમાં
સ્વાગત સારું કરતા આવડે હો પણ.
એને.
તો
તો આ છે જો હેઠે, કારણ કે હું તમને કહી જ દઉં, હેઠે એક રોડ કાંઠે એનો, એક રોડ કાંઠે અમારો, એટલે કારણ કે બજાર બે ભાઈઓને એક એક આવી જાય એમ, અને બે નો એક આંક્યા ઓલપાનો હેઠે છે એ અમારો આંપા છે, ઉપર છે એ આંપા છે. પછી તો જેને જે જોતો હોય, પણ અમે અમારા મનમાં તો એમ જ રાખીએ છીએ આ અમારો છે.
આન પર રૂમમાં પ્લાસ્ટર ને લાદીને બાદીને બધું થઈ ગયું છે કા? અને વલપાન રૂમમાં બધું બાકી છે, એનું હવે કામ ચાલુ કરવાનું છે.
હા,
બહાર રેતી તો તમને બતાવી જ દીધી છે. હા
આજ જ આવી છે રેતી હવાર હવારમાં જ તે.
હા, હવે બે ત્રણ દિવસમાં જ એ કામ ચાલુ કરવાનું છે.
હા, આ રૂમ તૈયાર જ છે અત્યારે. મમ્મીની અહીંયા હુવે છે બધા, સોના ખાટલા ઘણા ખરા પડ્યા છે, ચાર ખાટલા છે, અને અહીંયા એક ટીપણું છે ગોદડાનું, પંખો પંખો મસ્ત છે ને.
હા,
તો આપણે હજી તો બતાવવાનું બાકી જ છે કાં યાર. તો આ બાજુ આવતા રહ્યો.
તો અહીંયા અમારે મસ્ત કપડાં સુકવવાની દોરી છે, લાંબી લાંબી ચાર દોરીઓ છે અમારી પાસે. જોન છોકરાના કપડાં તો વધી જાય, આ તો મોટાના શું અલ્પા છોકરાના છે.
હા એટલે કપડાં હુકવવાની દોરી હોય તો બતાવી દીધી, એ બાકી હતું શું
હજી તો આ અહીંયા જો
શું છે?
આ અમારું સંડાસ છે, મસ્ત સંડાસ બાથરૂમ, એટલે હું પણ બેસી જાઉં છું, થાકી ગઈ.
હા લે લે સંડાસ.
આ છે સંડાસ, આ છે બાથરૂમ, કે બતાવવું પડશે ખોલી હાલ છે ને.
ના ના હાલશે.
અને અમારા સંડાસ બાથરૂમ કઈ ગોબરું ન હોય, કઈ સરકારી થોડું છે યાર, આ તો પ્રાઇવેટ છે.
હા એ ના ના એ વાત સાચી, પણ એ વાત સાચી, પણ મને એ વસ્તુ મારે નથી જોવું, મને પબ્લિકને જોવું જ નથી, એ વસ્તુ પબ્લિકને નથી જોવું બસ.
આ તો તો કાંઈ નહીં. અને જો કાલ પરમ દિવસે તે મેં અહીંયા એક નળ તોડી નાખ્યો છે, આમ જોવો ને, સંડાસ ધોતી હતી બહારની સોકડી, એટલે ડોલ છલકાઈ ગઈ, નળ બંધ કરવા ગઈ એટલે ભાંગી ગયો નળ.
હવે આનું કોઈને કાંઈ કદાચ રિપેરિંગ કામ ફાવતું હોય તો કોઈ કમેન્ટ કરીને કહેજો કા કે આ કઈ રીતના થાય એમ.
તમને જરૂર કમ હા હા જરૂર કોમેન્ટ કરીને કહી દેજો, કોકને ફાવતું હોય તો. હું તો કામ વધારીને બેસી ગઈ છું. અને આપણે માથે એક કોક આવ્યો હોય કે કઈ ખબર નહીં, હેઠે ખબર હોય કે ન હોય, એટલે આપણે એક ગોળો પણ મૂક્યો છે પાણીનો, વધારાનો હશે. આમ જોન કેવો થઈ ગયો તડક્યાનો. તો તો આપણે આ બતાવી દો, એટલી સાલી રૂમ પડી રહી.
હમ હા લો લો બસ બે સાઈડ લઈ લો બસ.
હા હા, આમ પા થોડીક આપણે ગલ્લી મૂકેલી છે વધારાની વસ્તુ મૂકવાની.
હા આ ગલી છે.
હમ હવે તો થાકી ગઈ, અહીંથી બધી બહારથી બતાવ્યું કે એ એક રૂમ તો બાકી રહી ગયો આપણે પક્કાભાઈ નું
હવે બસ પક્કાભાઈ રૂમ બાકી ને અહીંથી તમને આખું લોકેશન ઘરનું બતાવી દઉં જો.
ઠેઠ સુધી અમારું કા.
હા આખા ગામનું લોકેશન હાલવા તમને બતાવી દઉં. હાલો હવે પક્કાભાઈ રૂમ બતાવી દઈએ.
હા બતાવી આવવાનો, હું થાકી ગઈ ભાઈ, બતાવી આવો બતાવી.
એમ ન હાલે, એમ ન હાલે. હવે ત્યાં બધું બતાવ્યું છે,
આમ તો બ્લોગ ન્યા પણ હું ખાલી સણેલી જ છે, હું બતાવું છું,
હવે ત્યાં બધું બતાવ્યું જ છે તો હવે હાલ ને હાલ હાલ.
વાહેથી ઉતારો છો.
તો
તો આપણે જો રૂમ તો ખાલી પડ્યો છે અત્યારે તો, હા ખાલી સણેલો છે. અને ઓલા ઓલા વ્લોગમાં તો આપણે ખાલી ઉપર કઈ હતું નહીં, અત્યારે થઈ ગયા છે પતરાય, તે પતરા પણ નાખી દીધા.
બધું નખાઈ ગયું, કામ થઈ ગયું પૂરું કા.
હા હા કામ થઈ ગયું પૂરું. અને આ મારો દિવાલ છે કા નાની.
હા
તો હવે બહુ વાતો કરી છે, હવે લોક પૂરો કરો, હવે તો હું થાકી ગઈ. કે
અને હજી છે ને હજી ભવિષ્યમાં છે ને અહીંયા જો આ જગ્યા છે ને ત્યાં ઝૂલો બુલો ને એવું બધું નાખવાનું છે. અને પછી તો હા ઈંડો અને પછી
સુલો ન કહેવાય યાર, હિંડોળો કહેવાય. અહીંયા આવશે હિંડોળો, પછી અહીંયા આવશે આમ પતરા, અહીંયા આવશે કાસ, આવડી છે ઓલી છે કે નહીં આ પાળી, ના આવી જાય આમ કાસ, ઓલી બાજુ આવી જાય દિવાલ.
હમ હમ
આપણે આખું પેક જ કરી દેવાનું છે, હેઠે ઘર છે ને એમ જ તે.
ફ્યુચરમાં બીજું વધારે વધારે શું શું કરવાનું છે આ મકાનમાં? તને ઇન્ટરેસ્ટ કેમાં છે?
અહીંયા આ બધે આ પાય ઉપર, આ પાય ઉપર ફૂલડા બુલડા ને એવું બધું.
એમાં તો ઠીક ઠીક, આ હા હા ન્યા તો ના આટલા આટલા મસ્ત કુંડા લાવવાના છે ભારેમાંથી, અને છે ને થોડી થોડી ગેપ પાડીને આપણે મસ્ત મૂકવાની છે. અને મસ્તીના ઓલા ખબર નથી આવતા ફેન્સી ફૂલ વધે નહીં, એક એક ખાલી આવે એવા મસ્ત મજાના ફૂલ લાવવાના છે. મારો તો બહુ લાંબો વિચાર છે, પણ જેદી ભગવાન પૂરો કરે તેદી હાસુ. તો આખું ઘર બતાવી વાળું છે. અને હવે અમારું ઘર કેવું બધાને લાગ્યું હોય એ જરૂર કમેન્ટ કરીને કહી દેજો કે સારું છે કે નથી સારું. અમારા માટે તો આવું છે, એટલે અમારે તો અમારા માટે તો શું હોય સારું છે એમ જ તે ને. ઘણા ખરા બિચારા ગરીબ માણસો હોય એના કરતાં તો સારું છે, એટલી તો ભગવાનની દયા છે. અને સારું હાલો તો અમે વિડીયો અહીંયા પૂરો કરી દઈએ છીએ. હવે અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.